દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસને બુધવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ બીટી નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો સિત્તેર. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો છ્યાસી, ઊંચો ભાવ છસો તેર. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો છન્નું, ઊંચો ભાવ છસો ચોપન. જુવાર સફેદ નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ સાતસો તોતેર. જુવાર પીળી નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ પાંચસો. બાજરો નીચો ભાવ ચારસો પંદર, ઊંચો ભાવ પાંચસો પંચાવન. તુવેર નીચો ભાવ પંદરસો પંચોતેર, ઊંચો ભાવ બાવીસો બાણું. ચણા પીળા નીચો ભાવ એક હજાર ચાલીસ, ઊંચો ભાવ બારસો એંસી. ચણા સફેદ નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ ચોવીસો. અડદ નીચો ભાવ તેરસો સિત્તેર, ઊંચો ભાવ સત્તરસો નવ. મગ નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો ચુમ્માલીસ રૂપિયા. વાલ દેશી નીચો ભાવ નવસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો છ રૂપિયા. ચોરી નીચો ભાવ તેરસો રૂપિયા, ઊંચો ભાવ એકત્રીસો પચાસ રૂપિયા. મઠ નીચો ભાવ સાતસો ત્રીસ, ઊંચો ભાવ એક હજાર ચુમ્મોતેર. કરસી નીચો ભાવ નવસો એંસી, ઊંચો ભાવ અગિયારસો બાવન. મગફળી જાડી નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ બારસો. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એંસી, ઊંચો ભાવ બારસો પાસઠ. તલી નીચો ભાવ એકવીસો પચીસ, ઊંચો ભાવ છવ્વીસો નેવું. સૂરજમુખી નીચો ભાવ એક હજાર સત્તર, ઊંચો ભાવ એક હજાર સત્તર. એરંડા નીચો ભાવ એક હજાર રૂપિયા, ઊંચો ભાવ બારસો ઓગણીસ રૂપિયા. અજમો નીચો ભાવ સોળસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ આઠસો પચાસ રૂપિયા. સુવા નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ બારસો રૂપિયા. સોયાબીન નીચો ભાવ સાતસો સિત્તેર, ઊંચો ભાવ આઠસો છવ્વીસ રૂપિયા. સિંગફાડા નીચો ભાવ એક હજાર દસ, ઊંચો ભાવ બારસો પાસઠ રૂપિયા. કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર રૂપિયા, ઊંચો ભાવ તેતાલીસો પંચોતેર રૂપિયા. લસણ નીચો ભાવ આડત્રીસો રૂપિયા, ઊંચો ભાવ ઓગણપચાસસો પચાસ રૂપિયા. ધાણા નીચો ભાવ તેરસો સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ પંદરસો અઠ્યાવીસ રૂપિયા. મરચાં સૂકા નીચો ભાવ બારસો એંસી રૂપિયા, ઊંચો ભાવ છવ્વીસો સાઠ રૂપિયા. ધાણી નીચો ભાવ ચારસો દસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકોતેર રૂપિયા. વરિયાળી નીચો ભાવ એક હજાર ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો પંચોતેર રૂપિયા. જીરું નીચો ભાવ એકતાલીસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ છેતાલીસો દસ રૂપિયા. મેથી નીચો ભાવ એક હજાર ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ બારસો પંચાણું રૂપિયા. ઈસબગુલ નીચો ભાવ બે હજાર પચાસ, ઊંચો ભાવ બે હજાર પચાસ. કલંજી નીચો ભાવ પાંત્રીસો રૂપિયા, ઊંચો ભાવ સાડત્રીસો સાઠ રૂપિયા. રાયડો નીચો ભાવ એક હજાર ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો અડતાલીસ રૂપિયા. રજકાનું બી નીચો ભાવ ચાર હજાર રૂપિયા, ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા. ગુવારનું બી નીચો ભાવ આઠસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ નવસો ત્રીસ રૂપિયા. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
હવે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના બજાર ભાવ. તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસને બુધવાર. લીંબુ નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. બટાકા નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. ડુંગળી નીચો ભાવ એકસો પચીસ રૂપિયા, ઊંચો ભાવ સાતસો પચાસ રૂપિયા. ટમેટા નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો રૂપિયા. સુરણ નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ એક હજાર રૂપિયા. કોથમીર નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ પાંચસો રૂપિયા. મૂળા નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ ચારસો રૂપિયા. રીંગણા નીચો ભાવ એંસી રૂપિયા, ઊંચો ભાવ એકસો સાઠ રૂપિયા. કોબીજ નીચો ભાવ સો રૂપિયા, ઊંચો ભાવ બસો રૂપિયા. ફુલાવર નીચો ભાવ એકસો વીસ રૂપિયા, ઊંચો ભાવ બસો ચાલીસ રૂપિયા. ભીંડો નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. ગુવાર નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ હજાર રૂપિયા. ચોરા સિંગ નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ પાંચસો રૂપિયા. વાલોર નીચો ભાવ બસો ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ ચારસો ચાલીસ રૂપિયા. ટીંડોળા નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ પાંચસો રૂપિયા. દૂધી નીચો ભાવ સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ એકસો સાઠ રૂપિયા. કારેલા નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. સરગવો નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ ચોવીસો પચાસ રૂપિયા. તુરિયા નીચો ભાવ પાંચસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ સાતસો પચાસ રૂપિયા. કાંકણી નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ હજાર રૂપિયા. ગાજર નીચો ભાવ બસો ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ ચારસો રૂપિયા. વટાણા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ તેરસો પચાસ રૂપિયા. તુવેર સિંગ નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો રૂપિયા. ગલકા નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ પાંચસો રૂપિયા. બીટ નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ છસો પચાસ રૂપિયા. મેથી નીચો ભાવ બસો વીસ રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો ત્રીસ રૂપિયા. વાલ નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો રૂપિયા. ડુંગળી લીલી નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ ચારસો રૂપિયા. આદુ નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ નવસો રૂપિયા. ચણા લીલા નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ છસો પચાસ. મરચાં લીલા નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ છસો રૂપિયા. હળદર લીલી નીચો ભાવ ચારસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો રૂપિયા. લસણ લીલું નીચો ભાવ બે હજાર રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર રૂપિયા. મકાઈ લીલી નીચો ભાવ બસો રૂપિયા, ઊંચો ભાવ બસો એંસી રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના આજના લીલા શાકભાજીના બજાર ભાવ. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. જય.